DNTV, a leading local news channel of Vadodara.
Vadodara નજીક GSFC સામે આવેલા મોટર ગેરેજમાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે આગ પર કાબૂ મેળવી લેવાયો હતો. GSFCની સામે આવેલા હિન્દુસ્તાન ગેરેજમાં ટ્રક અને ટેમ્પા જેવા મોટા વાહનોના એન્જિન તેમજ અન્ય રિપેરિંગ કામ કરવામાં આવતું હતું, ત્યારે આજે સવારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ બનાવને પગલે વડોદરા કોર્પોરેશન અને GSFCની ફાયર બ્રિગેડ દોડી આવી હતી. આશરે 1.5થી 2 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગમાં વાહનોના એન્જિન, અન્ય સામાન તેમજ રોકડ રકમ આગની લપેટમાં ખાખ થઈ ગઈ હતી. આ બનાવ અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.